તો પુષ્ટિ માર્ગના પાંચ તત્વ, ફાઈવ એલિમેન્ટ્સ ઓફ પુષ્ટિ માર્ગ. જોવા જઈએ તો આ દુનિયાની અંદર આ પુષ્ટિ માર્ગના પાંચ તત્વો કોણ જાણી શકે, કોણ સાંભળવા આવી શકે કે જેના હૃદયની અંદર પુષ્ટિનું બીજ હોય. શું હોય? અને પુષ્ટિનું બીજ યદિ તમારી અંદર છે તો દુનિયાની કોઈ તાકાત એને હટાવી શકતી નથી. અને પુષ્ટિનું બીજ લઈને નથી આવ્યા તો કોઈ ગંગાજીમાં ડૂબકી મારીને પણ બહાર કાઢશે તો કોરે કોરા બહાર નીકળશો. સૌથી મહત્વની વસ્તુ છે કે પુષ્ટિનું બીજ તમારી અંદર છે કે કેમ. અને જો બીજની એવી શક્તિ છે, ઘણીવાર આપણે જોતા ના હોઈએ કે ઘરમાં આપણે કંઈ છોડ વાવવું હોય તો કેટલું ધ્યાન રાખવું પડે, કેટલું સાચવવું પડે. પણ ઘણીવાર તમે ઇન્ડિયા જાઓ અને જૂના ઘરમાં ગયા હો તો ત્યાં દેખાતું નથી કે કોઈ ઘરની મકાનમાંથી પણ ઝાડની ડાળી નીકળી ગઈ છે. જોયું છે કે નહીં? હા તો પાડો, બહુ સરસ. ઝાડની ડાળી નીકળી ગઈ છે દેખાય. આપણને લાગે કે જ્યાં ઘરમાં આટલું આટલું સાચવવું પડે છે, આટલું આટલું પાણી નાખવું પડે, ખાતર નાખવું પડે, ત્યારે જઈને એક ડાલી ફૂટે. પણ અહીંયા તો વાત થઈ રહી છે કે જ્યાં પથ્થર, તો અહીંયા પાણી પાવા કોણ ગયું હશે? અહીંયા બીજ રોપવા માટે કોણ ગયું હશે? કે આ પથ્થરની અંદરથી, દિવાલની અંદરથી કોઈ છોડ નીકળી જાય? તો કહેવામાં આવ્યું કે જ્યારે એ દિવાલ બનતી હતી અને માટી જે ગઈ એની સાથે પેલું બીજ પણ ગયું. અને બીજની શક્તિ એવી છે કે ક્યારે પણ નષ્ટ ન થાય. અને જ્યારે પથ્થરની અંદર એ બીજ છુપાયેલું હતું, પણ જેમ જેમ વરસાદ આવ્યો, પાણીના થપાટી વાગી, પાણીની ઝાપટ વાગી અને પાણીનું સિંચન મળતા મળતા એ બીજ કે જે પથ્થરોની વચ્ચે છુપાયેલું હતું એની અંદર પણ એવી શક્તિ કે પથ્થરને તોડીને પણ ઉગી જાય. પણ જ્યારે આપણે પણ કથાઓમાં આવીએ ત્યારે હૃદયમાંથી એ ભક્તિની બીજ ફૂટે તો ખરા, પણ સાચે સાચે કહેજો, અહીંયાથી બહુ ટાઈમ પછી ઇન્ડિયામાં તમારા મકાનમાં ગયા અને ત્યાં જોયું કે ઝાડમાંની ડાળી મકાનની દિવાલમાંથી નીકળે છે, તો તમે જઈને શું કરો? સાચે સાચું કહેજો, સારું લગાડવા માટે નહીં. શું કરો? બહુ સરસ. હા, કાપી નાખીએ. અને જ્યારે કાપી નાખો પછી થોડા દિવસ પછી પાછા ચેક કરો તો શું થાય? પાછું નીકળી જાય. આપણને લાગે કે ડાળી કાપી નાખી, થોડા દિવસ થયા, અને જ્યાં થોડા દિવસ થયા એ ઝાડની ડાળી પાછી દિવાલમાંથી નીકળી ગઈ. એ શું બતાવે છે? કારણ કે તમે ડાળીઓ તો કાપતા રહેશો, પણ જ્યાં સુધી બીજ છે એ તમે એના અસ્તિત્વને સમાપ્ત નહીં કરી શકો. અને આપણી સાથે પણ એવું જ થાય છે. જ્યારે ભક્તિનું બીજ આપણા અંદર કોઈક એવી પથરાળ ભૂમિ જેવું હૃદય થઈ ગયું છે, અંદર સંતાયેલું હોય, જ્યારે સત્સંગમાં જઈએ, દર્શન કરવા પ્રભુને જઈએ અને જરાક સિંચન મળે તો એ પથરાળ ભૂમિમાંથી પણ એ ભક્તિના બીજ અંકુરિત થાય છે, એ ડાળી બહાર નીકળે છે. એ ડાળી બહાર નીકળે તો છે, પણ દુનિયાના લોકો જ્યાં જુએ તો શું કરે? ડાળીઓને.
હવે વેપાર કોણ કરશે? જ્યાં જ્યાં પણ આ અંકુરિત બીજ થાય, ડાળી નીકળે અને દુનિયાના લોકો એ ડાળીઓને કાપવાનું કામ કરે. અને જ્યાં એ ડાળીઓને કાપવાનું કામ કરે, પણ ડાળીઓની એ બીજની શક્તિ છે, જેટલી વાર લોકો કાપે એટલી વાર એ પાછી ઉગી જાય. અને ત્યાં કોઈ ડાયો માણસ હતું, એણે સલાહ આપી કે એમને એમ તો ડાળીઓ કાપતા રહેશો અને ઉગતી રહેશે, જ્યાં સુધી બીજ નષ્ટ નહીં થાય ત્યાં સુધી એની અંદર ઉગવાની શક્તિ પણ નષ્ટ નહીં થાય. તો સૌથી પહેલા એના બીજની શક્તિ નષ્ટ કરો. તો બોલે કઈ રીતે કરીએ? તો કરો એમાં એસિડ નાખી દો, અને બીજની અંદર જ્યારે એસિડ નાખી દો તો બીજ બળી જાય, અને બીજ બળી જાય તો પછી એ ક્યારે ઉગે નહીં. અને એવું જ થયું છે આપણી અંદર જે ભક્તિનું બીજ હતું, જ્યારે સત્સંગમાં આવતા, કથાઓમાં જતા અને એની ડાળીઓ ફૂટતી, પણ આ દુનિયાના લોકોએ પ્રભુ માટે અવિશ્વાસ જગાવી, પ્રભુ માટે મનમાં ભ્રમ ફેલાવી, આપણા માર્ગ માટે ભ્રમ ફેલાવી અને એ એસિડ નાખવાનું કામ કર્યું છે. અને જ્યાં એસિડ પડ્યું તો એ બીજ નષ્ટ થયું, અને બીજ નષ્ટ થયું તો એની અંદરથી ઉગવાની શક્તિ પણ ચાલી ગઈ. આજે આપણી બધાની દશા એવી છે, પણ બધું કરીએ છે, પણ હૃદયની અંદર જે આનંદ, જે ફિલિંગ્સ આવવા જોઈએ એ આવતા નથી. બોલે કેમ? બીજ નષ્ટ થયું છે. આ દુનિયાના લોકોએ એની ઉપર એસિડ નાખવાનું કામ કર્યું છે. તો કહેવાય આ બીજ ઉપર એસિડ પડે અને બીજ બળી જાય તો પછી કંઈક ઉપાય ખરો કે બીજ ફરી ઉગી શકે? તો બીજ ઉપર એસિડ નાખો અને બીજ નષ્ટ થઈ જાય, પછી ફરી ઉગવાનો કોઈ ઉપાય ન રહે, ખાલી એક જ વિકલ્પ રહે, જો એની ઉપર અમૃતનું સિંચન કરવામાં આવે તો એ બીજ ફરી જીવતું બને. તો આ ચાર દિવસ બીજું કાંઈ નહીં, આ સત્સંગરૂપી અમૃતનું સિંચન જ કરવાનું છે. અને જ્યારે સત્સંગરૂપી અમૃતનું સિંચન થશે તો એ બળેલું બીજ પણ પુનર્જીવિત થશે, અને પુનર્જીવિત થશે તો સાચા અર્થમાં આપણી અંદર એ સંભાવના પ્રગટશે કે આપણે માર્ગને જાણી શકીએ. હવે જો વર્ષોથી આપણે પુષ્ટિ માર્ગની અંદર છે, પણ આ ફાઇવ એલિમેન્ટ્સ એવા છે કે જેને જાણ્યા નહીં તો પુષ્ટિ માર્ગમાં રહીને પણ પુષ્ટિને જાણી ન શક્યા. આપણે બધા કહીએ છીએ કે પુષ્ટિ માર્ગને જાણીએ છીએ. તો હું કહું છું તમને ઘણીવાર કે એક વ્યક્તિ હોય, એ ફ્લાઇટમાં બેસીને ફ્લાઇટ જતી હોય અને લેસ્ટર ઉપરથી પ્લેન ગયું, ત્યાં પાયલટે એનાઉન્સ કર્યું કે આપણે લેસ્ટર ઉપરથી ઉડી રહ્યા છે, અને એણે વિન્ડોમાંથી નીચે જોયું કે હા, આ લેસ્ટર ગામ કેટલું સરસ છે. એણે કહ્યું કે હા, મેં પણ લેસ્ટર જોયું. બીજો કોઈ અહીંયા ક્યાંક ટ્રેનમાંથી બીજે ગામ જતો હોય અને ટ્રેન આવીને લેસ્ટરમાં ઊભી રહે અને એનાઉન્સ થાય કે લેસ્ટર આવ્યું છે, પોતે થોડી વાર માટે સ્ટોપ છે તો નીચે ઉતર્યો, ચા પાણી પીધા, પાછો ટ્રેનમાં બેઠો અને ગયો, એ કે મેં પણ લેસ્ટર જોયું છે. ત્રીજો કોઈ બહારગામ જતો હતો અને એની કાર લેસ્ટરમાં થઈને પસાર થઈ અને ત્યાં વાંચ્યું કે હા, લેસ્ટર ગામ છે, આ મોલ છે, આ છે, આ છે, ત્યાંથી પસાર થયો, એણે કહ્યું કે મેં પણ લેસ્ટર જોયું છે. અને એક વ્યક્તિ થોડા દિવસ લેસ્ટરમાં આવીને રહ્યો, બધાને મળ્યો, અહીંના બધા તહેવારો જોયા, અહીંના ઉત્સવ માણ્યા, અહીંની હવેલીમાં બધામાં દર્શન કરવા આવ્યો, અહીંના વૈષ્ણવોને મળ્યો અને પછી કહે કે મેં પણ લેસ્ટરને જોયું છે. તો આ બધામાંથી સાચા અર્થમાં લેસ્ટર કોણે જોયું છે?
જે વિમાનમાં ઉડીને જઈ રહ્યો છે એને નીચેથી લેસ્ટરને જોયું અને એ કહે છે કે મેં લેસ્ટર જોયું, તેની વાત સાચી કે ખોટી? જોયું તો છે, નથી જોયું એમ ના કહેવાય. હા ના, થોડી વાર કહેવાય કે ત્યાં એર ટ્રાફિક જામ હતું તો એક કલાક સુધી પ્લેન આમ ને આમ ફેરવતા રહ્યા લેસ્ટરની ઉપર. એક કલાક સુધી માણીને લેસ્ટર જોયું. બીજું, ટ્રેન અહીંયાથી પસાર થતી હતી, ટ્રેનમાં મોટો ફોલ્ટ થયો, બે ચાર કલાક માટે સ્ટેશન પર રોકાયો, ખાધું પીધું બધું કર્યું, એણે પણ લેસ્ટર જોયું. ત્રીજો અહીંયાથી કારમાંથી પસાર થયો, એણે પણ લેસ્ટર જોયું. અને ચોથો જે અહીંયા રહ્યો એણે પણ લેસ્ટર જોયું. તો સાચા અર્થમાં સૌથી ઉત્તમ અવસ્થામાં કોની છે? અને આ ચારેમાંથી આપણે કયા? એમ ક્યારે હવેલી જતા ના હોય, ઉત્સવ હોય ત્યારે કાંટો મારી આવીએ. એ શું કહેવાય? Flying visit. પછી કહીએ અમે વૈષ્ણવ, અમે પુષ્ટિ માર્ગી વૈષ્ણવ. પછી બીજો કે જ્યારે બીજી કઈ વસ્તુ હતી આપણી? ટ્રેન. ખાધું પીધું ને ગયા. એમ કે કોઈ ઉત્સવ હતો, મન હતું, ત્યાં એમાં વિઝિટ લઈ આવ્યા, આનંદ કરી આવ્યા, પછી ક્યારે પણ પ્રભુના દર્શન માટે ન જઈએ. ત્રીજી વસ્તુ, રોડ ટ્રાફિકમાં જતા હતા, શહેરમાંથી પસાર થયા, એટલે ક્યારેક ક્યારેક મુલાકાત લઈ આવીએ, મળી આવીએ, અને પછી કહીએ કે અમે પણ વૈષ્ણવ છીએ. અને ચોથી વસ્તુ એ કે નિત્ય અહીંયા સંકળાય, નિત્ય સેવાનો લાભ લે. જ્યારે જ્યારે પણ ઉત્સવની કે સેવાની તક મળે ત્યારે તકને ઝડપે, પોતે એકલો ના આવે, એના પરિવારને લઈને આવે, એના બાળકોને પણ વારે વારે લઈને આવે, અને એ પણ જાણે, બીજાને પણ જણાવે, બીજા જે જાણતો હોય એને પણ સૂચના આપે, ત્યારે માનવું કે સાચા અર્થમાં પુષ્ટિ માર્ગ તો એ જીવી રહ્યો છે.